બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે આજે આધુનિક સુવિધાઓથી સજ્જ નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નડાબેટ ખાતેથી વર્ચ્યુઅલી નવી કચેરીને ખુલ્લી મૂકી હતી. પંચાયતી રાજ અમલમાં આવ્યા બાદ ધાનેરા તાલુકા પંચાયતની શરૂઆત જૂના ગામના મકાનમાં થઈ હતી. ત્યારબાદ રેલવે સ્ટેશન નજીક એક માળની કચેરી કાર્યરત હતી. જોકે વર્ષો વીતી જતા જૂનું મકાન જર્જરિત બનતા તેને તોડીને આધુનિક કચેરીનું નિર્માણ કરવાનો નિર્ણય લેવાયો હતો. આ નવીન કચેરી બે કરોડ ચાલીસ લાખના ખર્ચે બે માળની બનાવવામાં આવે છે, જેમાં પહેલા માળે બાર રૂમ અને બીજા માળે દસ રૂમ સહિત કુલ બાવીસ રૂમ અને એક કોન્ફરન્સ રૂમનો સમાવેશ થાય છે. આ કચેરીમાં મનરેગા શાખા, આઈસીડીએસ વિભાગ સહિત તાલુકા વિકાસ અધિકારી હસ્તક આવતી વિવિધ શાખાઓને સમાવી લેવામાં આવે છે. તાલુકા વિકાસ અધિકારી મહેન્દ્રભાઈ ચૌધરી સહિતના અધિકારીઓએ આજે નવી કચેરીમાં પ્રવેશ કર્યો હતો. આ અત્યાધુનિક કચેરી ધાનેરા તાલુકાની પ્રજાને પોતાના જરૂરી કામો સરળતાથી અને સુવિધાજનક રીતે કરાવી શકે તેવા ઉદ્દેશ્યથી તૈયાર કરવામાં આવી છે, જે સ્થાનિકોને બહેતર સેવાઓ પૂરી પાડશે.